Everyone, good morning, Jai Shri Krishna, welcome and welcome back to my YouTube channel. So અત્યારે ગાઈઝ વાગવામાં થઈ ગયા છે દસ અને દસ વાગે મારું ઘરનું ઓલમોસ્ટ કામ પતી ગયું છે. જીગુ પણ ઓફિસે નીકળી ગયા છે. અમારો ચા નાસ્તો પણ થઈ ગયો છે, કિચન પણ ક્લીન થઈ ગયું છે, ઘરનું ઓલમોસ્ટ કામ ફિનિશ થઈ ગયું છે. તો કંઈ નહીં, બસ હવે જોઈએ આગળ શું શું થાય છે. તો બન્યા રહો, જે કંઈ પણ હશે એ હું તમારી સાથે શેર કરીશ. સો સ્ટે ટ્યુન. અત્યારે હું જઈ રહી છું નીચે તડકો લેવા માટે. તો ચાલો ફટાફટથી જઈએ, કારણ કે આજે તો હું લિફ્ટમાં નહીં જઈશ, because પેલી સાઈડ નેહાબેને માર્યું છે પોતું. તો આજે હું જઈશ સીડીથી. તો ચાલો ફટાફટ પહોંચીએ નીચે. સો છો તમે, અહીંયા મસ્ત મજાનો તડકો આવી રહ્યો છે. મસ્ત જશું નીચે બેસવા માટે. તો ચાલો ફટાફટથી પહોંચી જઈએ નીચે. ફાઇનલી ગાઈઝ, અત્યારે હું લઈને આવી ગઈ છું શાકભાજી. એકચ્યુઅલીમાં થયું એવું કે મારે છે ને નીચે તડકો લેવા માટે જવાનું હતું, બટ નીચે શાકભાજીવાળા ભાઈ બેસે છે તો એનું ખુલ્લું હતું. તો મેં વિચાર્યું ચાલો બહાર જવાના ન કરતા અહીંયાથી લઈ લઉં. તો મેં લઈ લીધી ફટાફટ શાકભાજી અને જાઉં છું પાછી ઉપર, અને એ બી દાદર ચડીને આજે. પછી પાછી જોવો, ઠીક લાગે તો મેં જવા પાછી નીચે તડકો લેવા. ચાલો, હા હા કરતી પહોંચી ગઈ છું ફટાફટથી ત્રીજા માળ પર. હા, જો કબૂતર છે ને અહીંયા બધું ગંદુ કરીને જાય. અત્યારે હું કરી રહી છું ભાજી પાલો સાફ સફાઈ. ફાઇનલી ગાઈઝ, અત્યારે હું થઈ ગઈ છું જમીને ફ્રી અને અત્યારે વાગવામાં થાય છે બપોરના બે. અને ગાઈઝ, એક બીજી વાત, થોડા દિવસ પહેલાં છે ને મેં ધાણા સાફ કરીને એનું જે ડુંડું આવે એને છે ને મેં માટીની અંદર ઉગાવેલા, માટીની અંદર નાખ્યા હતા, તો મસ્ત છોડ ઉગી નીકળ્યા છે. જો હું તમને બતાવું. સો તમે પણ આવું કરી શકો છો. ફાઇનલી ગાઈઝ, અત્યારે હું ઉઠી ગઈ છું અને સાંજના વાગવામાં થાય છે છ. તો ચાલો બનાવી લે ફટાફટથી જમવાનું, બટ હજુ ફિક્સ નથી કર્યું કે શું બનાવવાનું છે. તો આજે છે શુક્રવાર, બટ આજે છે અગિયારસ, એટલે નોનવેજ નહીં બને. વિચાર્યું છે, જોઈએ ખીચડી બનાવવાનું છે કે પછી બીજું કંઈક બનાવીએ, જોઈ લઈએ. ચાલો કિચનમાં જઈએ ત્યારે ખબર પડશે. તો બન્યા રહો. એવરીવન, ગુડ ઇવનિંગ, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને હું કરી રહી છું હવે વ્લોગ કન્ટિન્યુ, because થોડું આ પર્સનલ કોલના લીધે વ્લોગ લઈ શકી નહીં. અને બસ અત્યારે વાગવામાં થઈ ગયા છે આઠ અને ઓલમોસ્ટ જમીને થઈ ગયા છે ફ્રી અમે લોકો. અને બે દિવસથી તો અમે લોકો જતા હતા નહીં બહાર, because બહાર ઠંડી વધારે હતી. તો હવે બે દિવસ પછી આજે અમે લોકો જઈશું બહાર એક આંટો મારવા અને જોઈશું કે અગર ઘરનું કોઈ લાવવાનું હશે તો સાથે લેતા પણ આવશું. તો બન્યા રહો, સો સ્ટે ટ્યુન. આજે છે ને ઠંડી બહુ ઓછી છે, તો બી અમે લોકો જવાના છે કારમાં, because આજે ત્રણ દિવસથી કાર કાઢી નથી, એટલે બની શકે બેટરી ડાઉન થઈ જાય, એટલે અમે લોકો બે ત્રણ દિવસના અંતરમાં એકવાર કાઢીએ છીએ. તો ચાલો ફટાફટથી કાઢી લઈએ પહેલાં એનું કવર. ગાઈઝ, હવે અમે લોકો જઈ રહ્યા છીએ.
ચાર્જર બાર્જર નહીં લાવ્યો ને? ઉપરથી લાવવાનું હતું.
ના, ચાર્જર છે આની અંદર.
મારું.
લોકો ગાડી ચાલુ કરીએ ને તો થોડી વાર ઊભી રાખીએ, કેમ કે જીરો પર કાંટો આવે ને ત્યાર પછી અમે લોકો ગાડીને ચાલુ કરીએ, જેનાથી કેવું થાય ખબર, એન્જિન પર માર નહીં પડે. બરાબર ને જીગુ? એન્જિન પર માર નહીં પડે ને એનાથી? તો જઈએ આપણે ફટાફટ બહાર. સો સ્ટે ટ્યુન. એટીએમમાંથી હંડ્રેડ રૂપીસ ઉપાડ્યા છે, ઓનલી હંડ્રેડ રૂપીસ.
Audi bike કરવાયા.
અમે લોકો આવી ગયા છે ઘરે. હવે થોડીક જ વારમાં અમે લોકો જઈશું લિફ્ટમાં ઉપર. ફાઇનલી ગાઈઝ, અત્યારે રાતના વાગવામાં થઈ ગયા છે રાતના દસ અને બસ અમે લોકો બહાર આંટો મારીને પણ આવી ગયા. અને ગાઈઝ, આજે અમે લોકોએ છે ને બહાર જઈને ચીકી ખાધી, માવાવાળી ચીકી. અને બીજું એ કે બસ હવે ઉત્તરાયણ આવી રહી છે અને જીગુની ત્રણ દિવસની રજા છે, તો ત્રણ દિવસની રજામાં અમે લોકો કશે જવાના છે. તો ક્યાં જવાના છે, શું કરવાના છે, કઈ જગ્યાએ જશું, તો એ બધું તમારા માટે સરપ્રાઈઝ રહેશે. તો બ્લોગ મારો સ્કીપ ના કરતા, તમારે પૂરો જોવો પડશે. તો કંઈ નહીં, મળીએ એક નવા બ્લોગની સાથે. તમને અમારો વિડીયો કેવો લાગે લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.